મુન્દ્રા તાલુકામાં ફક્ત મહિલાઓ દ્વારા સાહીઠ વર્ષથી પરંપરાગત ગરબીનું આયોજન થાય છે. મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ગામમાં નારી શક્તિએ સાહીઠ વર્ષથી સંભાળી રાખેલી પરંપરા આજે પણ યથાવત ચાલુ છે. મોટી ભુજપુર રાજગોર મહિલા મંડળ દ્વારા ગામના વારાહી માતા મંદિર પાસે દર વર્ષે ખાસ મહિલાઓ માટે ગરબીનું આયોજન કરવામાં આવે છે. ખાસ વાત એ છે કે આ ગરબીમાં માત્ર મહિલાઓ જ ભાગ લે છે અને પોતાના અંદાજમાં દેશી પરંપરાગત ગરબા રમીને માતાજીની આરતી ઉત્સાહપૂર્વક કરે છે. ગામની મહિલાઓ આ ગરબી માટે ખાસ તૈયારીઓ કરે છે, જેમાં પરંપરાગત વેશભૂષા, માથાપટ્ટી અને આભૂષણોથી સજ્જ થઈને તેઓ રાસ રમે છે. આજના સમયમાં જ્યાં ડીજે અને લાઇટિંગ સાથે આધુનિક ગરબા જોવા મળે છે, ત્યાં મોટી ભુજપુરની આ મહિલા ગરબી સંપૂર્ણ રીતે પરંપરાગત રંગત સાથે જીવંત રહે છે. આથી ગામમાં ધાર્મિક આસ્થા સાથે નારી શક્તિની અનોખી એકતા અને સંસ્કૃતિનું પ્રતિબિંબ જોવા મળે છે. રાજગોર ફળિયામાં વર્ષોથી સંચાલિત આ ગરબી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નથી પરંતુ ગામની મહિલાઓ માટે સામાજિક સંગઠનનું મહત્વપૂર્ણ માધ્યમ પણ છે. વડીલ મહિલાઓથી લઈ યુવા પેઢી સુધી સૌના સહભાગથી ગરબીનું આયોજન દર વર્ષે વિશેષ આકર્ષણ બને છે. સાહીઠ વર્ષથી ચાલતી આ પરંપરા આજે પણ અડગ છે, જે દર્શાવે છે કે કેવી રીતે ગામની મહિલાઓ પોતાના સંસ્કાર અને પરંપરા જીવંત રાખી રહી છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ રાજગોર નિરમલાબેન કાંતિલાલ. આ રાજગોર ફળિયો છે, પીપળ ચોક કહેવાય આને. અને અમારી સાઠ વર્ષની અનુભવની ગરબી છે, પણ સડતાલીસ વર્ષ તો અમને ખબર છે, લગ્ન થાય ત્યારથી થાય છે. અને બાયુની અહીંયા થાય છે, માણસોની બાજુમાં થાય છે. એટલે અમારી ગરબી એકદમ ગરબાના રસથી જ ગરબી થાય છે. દેશી ગરબી કહેવાય ને એ જ, રાસુડા રમવાના, મોઢે ગાવાનું, બધું આમ ભક્તિભાવથી ગરબી થાય છે અમારી.
કયા કયા કાર્યક્રમ હોય છે?
અમારા કાર્યક્રમ પહેલાં અમે બધું કરતા, વારા રાખતા, પછી પ્રોગ્રામમાં ડાન્સના ને એવા કરતા. હમણાં કોરોના પાછળ એવું કાંઈ નથી કરતા, ખાસ ગરબા જ કરીએ છીએ. ગરબા બાર વાગ્યા સુધી અમે ગરબા પર જગાવીને રમીએ છીએ બધા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.